નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, ગુજરાતી વ્યાકરણનો એવો ટોપિક કે જેમાં સૌથી વધારે આપણને ભૂલ પડતી હોય છે અને એ ટોપિક છે સમાસ. સમાસના આપણે આજે વીસ જેટલા એવા શબ્દો જોવાના છીએ જે તમને ક્યાંક ને ક્યાંક ભૂલ પડે, બરોબર છે, એવા શબ્દો છે. અને આ અટપટા શબ્દો જે છે એ તમે ખાસ એકવાર તમે બુકમાં નોંધ કરી લેજો અને ખાસ કે વિડીયો, બરોબર, જ્યારે સ્ટાર્ટ શરૂ હોય ત્યારે તમે વિડીયોને પહેલાં સ્કીપ કરજો અને મનમાં પહેલાં જવાબ જે છે એ વિચારી લેજો અને પછી તમે વિડીયોને પાછું રિઝ્યુમ કરી લેજો, એટલે તમને ખબર પડશે કે મારે કેટલા સાચા છે અને કેટલા ખોટા છે, બરોબર. આ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ છે અને આવનારી પરીક્ષામાં પૂછાઈ શકે છે, એટલે ખાસ આ વિડીયોને જોજો. તો સૌથી પહેલા જોઈએ સમાસ ઓળખાવો ખટમધુરો. તો આમાં કયો સમાસ થશે? ઓપ્શન એ દ્વંદ્વ, ઓપ્શન બી તત્પુરુષ, ઓપ્શન સી બહુવ્રીહી કે ઓપ્શન ડી ઉપપદ. તો મોટા ભાગના વિદ્યાર્થીઓને આમાં એમ થશે કે ભાઈ આમાં બહુવ્રીહી અથવા તો ઉપપદ સમાસ આવશે, તો બંને જે છે એ ખોટા છે, બરોબર. આમાં જવાબ શું આવશે? દ્વંદ્વ સમાસ આવશે. દ્વંદ્વ શા માટે આવશે? તો ખટ ખટ મધુરો મતલબ કે ખાટો અને મીઠો, એટલે કે મધુરો, ખાટો અને મધુરો, એટલે કયો સમાસ થશે? દ્વંદ્વ સમાસ થશે. એટલે આમાં અનયથી વિગ્રહ થશે, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો પ્રશ્ન છે સમાસ ઓળખાવો મોહાંધ. મોહાંધ એટલે કોકને એમ થાય બહુવ્રીહી સમાસ થશે, ખોટું છે. તો મોહાંધ એટલે શું થાય? મોહથી, મોહમાં અંધ. શું આવશે? મોહમાં અંધ. કયો આવશે આ સમાસ? તત્પુરુષ સમાસ થશે, કારણ કે આમાં આમાં કયો સમાસ આવ્યો? તત્પુરુષ સમાસ આવ્યો, કારણ કે અહીંયા મોહમાં એટલે અહીંયા પ્રત્યય આવ્યો, બરોબર, મોહમાં, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે સમાસ ઓળખાવો રૂપાંતર. ઓપ્શન એ મધ્યમ પદ લોપી, ઓપ્શન બી કર્મધારય, ઓપ્શન સી તત્પુરુષ કે ઓપ્શન ડી દ્વિગુ. તો આમાં કયો સમાસ થશે? તો આમાં મોટા ભાગના તત્પુરુષ કરીને આવશે, આ ખોટું છે, બરોબર. રૂપાંતર, જ્યારે પણ અહીંયા રૂપ જે છે અને એની પાછળ વિશેષણ આવ્યું અંતર, રૂપમાં અંતર એટલે કે ફેરફાર, એટલે શું થાય? આ વિશેષણ પાછળ આવ્યું તો અહીંયા શું આવશે? વિશેષણ પાછળ આવ્યું એટલે આ કયો સમાસ થશે? કર્મધારય સમાસ થશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે સમાસ ઓળખાવો દહીં ભાત. ઓપ્શન એ મધ્યમ પદ લોપી, ઓપ્શન બી દ્વંદ્વ, ઓપ્શન સી તત્પુરુષ કે ઓપ્શન ડી કર્મધારય. તો મોટા ભાગના વિદ્યાર્થીઓ આમાં દ્વંદ્વ જવાબ ટીક કરીને આવશે, બરોબર. એ તદ્દન ખોટું છે, કારણ કે જો દાળ ભાત હોય ને, દાળ ભાત, તો દાળ અને ભાત બે જે છે ભેગું થઈને દ્વંદ્વ સમાસ બને, બરોબર. તો આમાં દહીં ભાત છે, દહીં ભાત શું છે? દહીં ભાત. તો આમાં આવશે મધ્યમ પદ લોપી સમાસ આવશે, કારણ કે દહીં વાળા ભાત શું આવશે? આનો તમે વિગ્રહ કરો તો શું આવશે? દહીં વાળા ભાત. અહીંયા વાળા જે છે એનો લોપ થઈ ગયો એટલે કયો આવશે? મધ્યમ પદ લોપી સમાસ થશે.
ત્યારબાદનો પ્રશ્ન છે, સમાસ ઓળખાવો. નૌકા વિહાર. ઓપ્શન એક, ઓપ્શન એ કર્મધારય, ઓપ્શન બી ઉપપદ, ઓપ્શન સી તત્પુરુષ કે ઓપ્શન ડી ઉપપદ. બરોબર, અહીં ઉપપદને આપણે બીજો સમાસ લખ્યું મધ્યમ પદ લોપી, મધ્યમ પદ લોપી. તો આમાં શું આવશે જવાબ? તો નૌકા વિહાર મતલબ કે નૌકા માં વિહાર. શું આવશે? નૌકા માં વિહાર. આમાં પ્રત્યય કયો આવ્યો? પ્રત્યય આવ્યો, એટલે આમાં શું આવશે? તત્પુરુષ સમાસ આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાસ ઓળખાવો. ઉદગ્રીવ. ઓપ્શન એ બહુવ્રીહી, ઓપ્શન બી કર્મધારે ધારે, ઓપ્શન સી ઉપપદ કે ઓપ્શન ડી મધ્યમ પદ લોપી. તો આમાં આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, કારણ કે જેની ડોક, બરોબર, જેની ડોક એટલે કે ગ્રીવા ઊંચી છે, ઊંચી છે તે એને શું કહેવાય? ઉદગ્રીવ કહેવાય. એટલે કયો સમાસ થશે? જેની તેની એવો શબ્દ આવે ત્યારે કયો સમાસ થાય? બહુવ્રીહી સમાસ થશે. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાસ ઓળખાવો. મર્મસ્પર્શી. ઓપ્શન એ મધ્યમ પદ લોપી, ઓપ્શન બી બહુવ્રીહી, ઓપ્શન સી ઉપપદ અને ઓપ્શન ડી તત્પુરુષ. તો મર્મસ્પર્શી મતલબ કે મર્મને સ્પર્શી. શું આવશે? મર્મને સ્પર્શી, એટલે કયો સમાસ થશે? તો તત્પુરુષ સમાસ થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાસ ઓળખાવો. મર્મવાણી. ઓપ્શન બી, ઓપ્શન એ મધ્યમ પદ લોપી, ઓપ્શન બી તત્પુરુષ, ઓપ્શન સી કર્મધારય કે ઓપ્શન ડી ઉપપદ. તો આમાં પાછી ભૂલ ન કરતા મર્મવાણી શબ્દમાં તત્પુરુષ સમાસ નહીં આવે, બરોબર. તો આમાં શું આવશે? મર્મ ઉચ્ચારાયેલી વાણી એટલે મર્મવાણી, એટલે કયો સમાસ થશે? તો મધ્યમ પદ લોપી સમાસ થશે. અથવા તો મર્મ વચન કે તો પણ તમને મધ્યમ પદ લોપી સમાસ થશે, બરોબર છે. એટલે ખાસ આવા અટપટા શબ્દોમાં ગૂંચવાઈ ન જતા. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાસ ઓળખાવો. જીર્ણોદ્ધાર. ઓપ્શન એ ઉપપદ, ઓપ્શન બી તત્પુરુષ, ઓપ્શન સી બહુવ્રીહી અને ઓપ્શન ડી મધ્યમ પદલોપી. તો જીર્ણ, બરોબર, જીર્ણ થયેલ મંદિરનો ઉદ્ધાર એટલે શું થાય? જીર્ણોદ્ધાર થાય, બરોબર. છેલ્લે જો આ વચ્ચે શબ્દો આવે જીર્ણ થયેલ મંદિરનો, મંદિરનો ઉદ્ધાર. આમ થયેલ મંદિરનો આ પદ જે છે એનો લોપ થઈ ગયો અને વધ્યા બે જ શબ્દો, જીર્ણ ઉદ્ધાર. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? ઓપ્શન નંબર ડી મધ્યમ પદ લોપી સમાસનું આ ઉદાહરણ છે. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાસ ઓળખાવો. ગંગોદક. ઓપ્શન એ ઉપપદ, ઓપ્શન બી બહુવ્રીહી, ઓપ્શન સી તત્પુરુષ અને ઓપ્શન ડી મધ્યમ પદ લોપી. તો ગંગોદક મતલબ કે ગંગાનું ઉદક, ઉદક એટલે પાણી, ઉદક એટલે પાણી, ગંગાનું પાણી, અહીંયા નું પ્રત્યય આવ્યો એટલે કયો સમાસ થશે? તત્પુરુષ સમાસ થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, સમાસ ઓળખાવો. ત્રિનેત્ર. તો મોટા ભાગના વિદ્યાર્થીઓમાં દ્વિગુ કરીને આવશે, તદ્દન ખોટું છે. તો આમાં શું આવશે? ત્રણ છે, બરોબર, ત્રણ છે જેના નેત્ર, ત્રણ છે જેના નેત્ર, નેત્ર તે, નેત્ર તે એટલે કયો આવશે? બહુવ્રીહી સમાસ આવશે. એટલે ઓપ્શન સી આપણા માટે રાઈટ આન્સર બનશે. ભગવાન શિવની વાત થઈ છે, બરોબર, ત્રિનેત્ર એટલે જ્યારે કોઈ વ્યક્તિની વાત થઈ હોય ત્યારે એ બહુવ્રીહી સમાસ આવશે.
ત્યારબાદનો પ્રશ્ન છે સમાસ ઓળખાવો. એક માત્ર, ઓપ્શન એ તત્પુરુષ, ઓપ્શન બી કર્મધારય, ઓપ્શન સી દ્વંદ્વ અને ઓપ્શન ડી અવયવીભાવ. તો આમાં શું આવશે જવાબ? કર્મધારય સમાસ આવશે. એક માત્ર એટલે હમણાં જ મેં તમને કીધું, બરોબર છે? તો માત્ર એક, બરોબર, માત્ર એક એટલે આમાં જો એક જે છે એના અર્થમાં વધારો, એટલે વિશેષણ શું આવ્યું? માત્ર આવ્યું. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી કર્મધારય સમાસ, બરોબર. અટપટો શબ્દ છે, આમાં ભૂલ પડે પરીક્ષામાં જો પૂછાય તો આમાં બધા તત્પુરુષ અથવા તો ગમે તે સમાસ ટીક કરીને આવે, પરંતુ આમાં જવાબ આવશે કર્મધારય સમાસ. ત્યારબાદનો પ્રશ્ન છે કે ભાઈ જંતુનાશક શબ્દનો સમાસ ઓળખાવો. ઓપ્શન એ બહુવ્રીહી, ઓપ્શન બી તત્પુરુષ, ઓપ્શન સી દ્વંદ્વ કે ઓપ્શન ડી ઉપપદ. તો જંતુનાશક એટલે એટલે બહુવ્રીહી સમાસ તો નહીં જ આવે, ઉપપદ સમાસ આવશે. કયો આવશે? ઉપપદ સમાસ, એટલે કે જંતુનો નાશ કરનાર, જંતુનો નાશ કરનાર, બરોબર. એટલે અહીં નાર પ્રત્યય છૂટો પડ્યો એટલે કયો સમાસ થાય છે? ઉપપદ સમાસ થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે સમાસ ઓળખાવો પ્રતિબિંબ. ઓપ્શન એ મધ્યમ પદલોપી, ઓપ્શન બી કર્મધારય, ઓપ્શન સી દ્વિગુ કે ઓપ્શન ડી અવયવીભાવ. તો બિંબ, બરોબર, બિંબ તો છે પણ એની આગળ કંઈક પ્રત્યય આવ્યો, બરોબર, પર પ્રત્યય આવ્યો. જ્યારે પણ કોઈ શબ્દની આગળ પર પ્રત્યય આવે, બરોબર, તો એને અવયવી ભાવ સમાસ કહેવામાં આવે છે. તો આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી પ્રતિબિંબ. તમને એમ પૂછે કે ભાઈ જીવન, બરોબર, જીવન એની આગળ તમે આ લગાડી દો તો આજીવન થઈ જાય. તો આજીવન જે છે એની આગળ પૂર્વ પ્રત્યય લાગ્યો તો એ પણ અવયવી ભાવ સમાસનું ઉદાહરણ થશે, બરોબર. દાખલા તરીકે પ્રત્યેક છે, બરોબર, પ્રત્યેક. તો જો અહીંયા પ્રતિ આવ્યું, પ્રતિ અહીંયા આગળ પ્રતિ પર પ્રત્યય આવ્યો અને પાછળ એક શબ્દ આવ્યો, બરોબર, તો પ્રતિ આગળ શબ્દ આવ્યો એટલે અવયવી ભાવ સમાસ થશે. આ રીતે ઘણા બધા શબ્દો જે છે એ તમારે ખાસ પાકા કરી લેવાના રહેશે. ત્યારબાદનો પ્રશ્ન છે સમાસ ઓળખાવો. અખોવન, ઓપ્શન એ કર્મધારય, ઓપ્શન બી તત્પુરુષ, ઓપ્શન સી બહુવ્રીહી કે ઓપ્શન ડી ઉપપદ. અખોવન મતલબ કે બહુવ્રીહી સમાસ, એટલે કે જેનું એક પણ સંતાન, એક પણ સંતાન, એક પણ સંતાન મૃત્યુ નથી પામ્યો તેવી સ્ત્રી, એને કેવો કહેવાય? અખોવન કહેવાય. એટલે કે બહુવ્રીહી સમાસ થશે, કારણ કે જેનાથી વિગ્રહ થયો, જેનું, જેના, આ રીતે. ત્યારબાદ છે સમાસ ઓળખાવો. ઉષ્ણોદક, ઓપ્શન એ ઉપપદ, ઓપ્શન બી બહુવ્રીહી, ઓપ્શન સી કર્મધારય કે ઓપ્શન ડી મધ્યમ પદ લોપી. મતલબ કે ઉષ્ણ, ઉષ્ણ વત્તા ઉદક, ઉદક એટલે પાણી, પાણી છે અને એ પાછું કેવું છે? ગરમ. આગળ કયો આવ્યો? વિશેષણ આવ્યું, ઉષ્ણ આવ્યું, એટલે કયો સમાસ થશે? કર્મધારય સમાસ થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે સમાસ ઓળખાવો. કાકી સાસુ, ઓપ્શન એ કર્મધારય, ઓપ્શન બી બહુવ્રીહી, ઓપ્શન સી તત્પુરુષ કે ઓપ્શન ડી મધ્યમ પદ લોપી. કાકી સાસુ, બરોબર, એટલે આમાં જવાબ આવશે મધ્યમ પદ, મધ્યમ પદ લોપી સમાસ આવશે, કારણ કે કાકીના સંબંધે, બરોબર, કાકીના સંબંધે સાસુ, કાકીના સંબંધે સાસુ, એટલે આમાં સંબંધે જે છે એનો લોપ થઈ ગયો અને અહીંયા વધ્યું કયું? કાકી સાસુ, એટલે મધ્યમ પદ લોપી સમાસ થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ઇમ્પોર્ટન્ટ શબ્દ છે, આમાં બધાને મોટા ભાગના અમે જેટલા પ્રશ્નો લીધા છે, બરોબર, એમાં ભૂલ પડવાની શક્યતા છે, એટલે ખાસ બધા આ એકવાર નજર ફેરવી લેજો. ત્યારબાદ છે સમાસ ઓળખાવો. રોગ કકળ, ઓપ્શન એ દ્વંદ્વ, ઓપ્શન બી મધ્યમ પદ લોપી, ઓપ્શન સી તત્પુરુષ કે ઓપ્શન ડી ઉપપદ. તો આમાં જવાબ શું આવશે? દ્વંદ્વ સમાસ આવશે, બરોબર. રોગ કકળ મતલબ કે રોવું, રોવું અને કકળવું, રોવું અને કકળવું, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ દ્વંદ્વ સમાસ. આમાં અનેકથી વિગ્રહ થયો છે. ત્યારબાદનો પ્રશ્ન છે સમાસ ઓળખાવો. અગરબત્તી, ઓપ્શન એ કર્મધારય, ઓપ્શન બી દ્વંદ્વ, ઓપ્શન સી અવયવી ભાવ કે ઓપ્શન ડી મધ્યમ પદ લોપી. તો આ સમાસ તમારે પાકો જ કરવાનો છે. તો અગરબત્તી એટલે કયો સમાસ થશે? મધ્યમ પદ લોપી સમાસ થશે, બરોબર છે. આ રીતે તમારે જો જોવું હોય તો છે ટપાલ પેટી, ટપાલ પેટી, ટપાલ પેટી. ત્યારબાદ છે પવનચક્કી, પવનચક્કી, હાથ રૂમાલ, હાથ રૂમાલ, બરોબર. આ બધા શબ્દો છે એ મધ્યમ પદ લોપી સમાસના ઉદાહરણ છે અને ઇમ્પોર્ટન્ટ છે, બધા પરીક્ષામાં પૂછાઈ જાય છે. ત્યારબાદ જોવું હોય તો ધારાસભા છે, ધારાસભા. આ રીતે ઘણા બધા શબ્દો જે છે એ મધ્યમ પદ લોપી સમાસના ઉદાહરણ છે. ત્યારબાદનો પ્રશ્ન છે સમાસ ઓળખાવો. વનશ્રી, વનશ્રી એટલે ઓપ્શન એ મધ્યમ પદ લોપી, તત્પુરુષ, દ્વંદ્વ કે ઉપપદ. તો વનશ્રી મતલબ કે વનની શ્રી, વનની શ્રી, શ્રી મતલબ લક્ષ્મી અથવા તો કોયલ, એટલે કે વનની કોયલ અથવા તો વનની લક્ષ્મી. આ નીથી પ્રત્યય છૂટો પડ્યો એટલે કયો સમાસ થશે? તત્પુરુષ સમાસ થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. તો મિત્રો આ આ હતા વીસે વીસ પ્રશ્નો, બરોબર, જે અટપટા હતા. જો તમે આ પ્રશ્ન અથવા તો વીડિયો તમને ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, આ વિડીયોને શેર કરી દેજો, કારણ કે આ વીડિયો જે છે, બરોબર, આમ એક એનાલિસિસ બાદ આ વીડિયો બની રહ્યો છે. કારણ આવા શબ્દો જે છે પરીક્ષામાં પહેલી વાર તમારી સામે આવે તો ભૂલ પડવાની પૂરેપૂરી શક્યતા છે, બરોબર. એટલે પરીક્ષા પહેલાં આવા અટપટા શબ્દો ખાસ તમારે કન્ફ્યુઝન દૂર કરી લેવું જોઈએ, જેથી પરીક્ષામાં પૂછાય તો વાંધો ન આવે, બરોબર છે. વિડીયોનો હેતુ એટલો જ હતો કે તમને આવું કંઈક પૂછાય તો તમને ભૂલ ન પડે. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.